Brought to you by Tecno Spark twenty series smartphones.
પ્રથમ મત હું એવું વિચારીને આપવાની છું કે સરકાર છે ને આજે સ્ત્રી અને પુરુષ સમાન બનાવી રહ્યા છે, પરંતુ હજી સ્ત્રીને પોતાના પૂરા હક અને દરજ્જો મળ્યો નથી. તો સ્ત્રી પુરુષ સમાન તો બની ચૂકી છે, પરંતુ તેને શિક્ષણ ક્ષેત્રે અને બીજી એવા ઘણા વ્યવસાય ક્ષેત્રે સમાન બને. હું જે સરકાર જે સ્ત્રી પ્રત્યે જે આગળ વધી રહી છે તેને હું મત આપવા વિચારી રહી છું.
તેઓ સ્ત્રી શિક્ષણનું કહે છે પણ એટલું સ્ત્રી શિક્ષણ અનામત નથી થયું. પચાસ ટકા કહે છે પણ પચાસ ટકા આપી નથી રહ્યા, તો તેવા પ્રયત્ન કરે તેને મત આપશે.
શિક્ષણ માટે ઘણું ઘટે છે, પણ એ પૂરતું હોવું જોઈએ એમ શિક્ષણ.
નેતા સારો હોવો જોઈએ, તે શ્રેષ્ઠ હોવો જોઈએ અને અમે તે તેની લાયકાત સારી હોવી જોઈએ, તેવો નેતા અમે પસંદ કરશું.
લોકસભાની ચૂંટણી છે તે આવી ગઈ છે અને ઉમેદવારો પોતાના ફોર્મ ભરવાની તારીખો જાહેર કરી ચૂક્યા છે, ત્યારે અમરેલી જિલ્લાના યુવા મતદારો જે પ્રથમ પોતાનો મત આપવા જઈ રહ્યા છે એ પ્રથમ મતદારો કેવા પોતાના નેતા જોઈએ, કેવા વડાપ્રધાન જોઈએ, શું પોતે ઈચ્છી રહ્યા છે? આપણે અમરેલી જિલ્લાની પ્રથમ મહિલા મતદારો છે એમને જ પૂછી. બેટા, તારું નામ શું અને તમે પ્રથમ મત આપવાનો છો, કઈ રીતે મત આપવાનો હોય અને તમે પોતે શું વિચારીને મત આપશો?
મારું નામ ચુડાસમા આરતી અને હું પ્રથમ મત આપવાની પ્રથમ મત હું એવું વિચારીને આપવાની છું કે સરકાર છે ને આજે સ્ત્રી અને પુરુષ સમાન બનાવી રહ્યા છે, પરંતુ હજી સ્ત્રીને પોતાના પૂરા હક અને દરજ્જો મળ્યો નથી. તો સ્ત્રી પુરુષ સમાન તો બની ચૂકી છે, પરંતુ તેને શિક્ષણ ક્ષેત્રે અને બીજી એવા ઘણા વ્યવસાય ક્ષેત્રે સમાન બને. હું જે સરકાર જે સ્ત્રી પ્રત્યે જે આગળ વધી રહી છે તેને હું મત આપવા વિચારી રહી છું.
હાલમાં જે રીતે અમરેલી જિલ્લામાં કેવા પ્રશ્નો છે કે જે તમે ઉડી નાખે તમને ઓળખતા હોય, તમારે શિક્ષણ ક્ષેત્રે તમે જો શિક્ષણ ક્ષેત્રે એક એવા કયું ક્ષેત્ર છે કે જેમાં સરકારે આગળ વધવું જોઈએ?
આમ તો અમરેલી જિલ્લાના ઘણા પ્રશ્નો છે, જેવા કે પાણી, રસ્તાઓ, પરંતુ શિક્ષણ ક્ષેત્રના ખૂબ મોટા પ્રશ્નો છે જે વિદ્યાર્થીને ઊંચું શિક્ષણ મેળવવા માટે બહાર જવું પડે છે. હજી પૂરતું શિક્ષણ અમરેલી જિલ્લાની અંદર આવ્યું નથી, તો સરકારને એવા અથાગ પ્રયત્ન કરવા જોઈએ જેથી અમરેલી જિલ્લાના વિદ્યાર્થીઓને અમરેલીમાં રહીને જ પોતાનું શિક્ષણ મેળવી શકે, જેથી બહાર ન જવું પડે.
અમરેલી જિલ્લાના વિદ્યાર્થીઓને બહાર ન જવું પડે. બેટા, તમારું નામ શું, તમે શું વિચારો છો, તમે પોતાનો પ્રથમ મત આપવાનો છો, કયા પ્રકારના નેતાઓ તમે ઈચ્છી રહ્યા છો?
મારું નામ સોલંકી ભૂમિકા છે અને હું પ્રથમ મત એવા નેતાને આપીશ જે રોજગાર ક્ષેત્રે, શિક્ષણ ક્ષેત્રે અને વિકાસ ક્ષેત્રે કામ કરે. તેમજ તેઓ સ્ત્રી શિક્ષણનું કહે છે પણ એટલું સ્ત્રી શિક્ષણ અનામત નથી થયું. પચાસ ટકા કહે છે પણ પચાસ ટકા આપી નથી રહ્યા, તો તેવા પ્રયત્ન કરે તેને મત આપશે.
બેટા, તમે શું ઈચ્છી રહ્યા છો, કયા પ્રકારનું અમરેલી જિલ્લો જોઈએ, ગુજરાત જોઈએ અને દેશ જોઈએ?
એવા પ્રકારનો જિલ્લો જોઈએ કે કે જેમાં બધું આપને મળી રહે, શિક્ષણ નીતિ, બેરોજગારી, શિક્ષણ, ખેતી, પાક બધાયમાં મદદ મળી રહે, આગળ વધી વિકસિત થઈ શકે એવો આપણો જિલ્લો હોવો જોઈએ.
તમે પોતાનો તમારો પ્રથમ મત આપશો, તમે કયો દ્રષ્ટિએ કયા નેતાને, પક્ષને જોઈને મત આપશો, ઉમેદવારની લાયકાત જોશો, શું જોઈને મત આપશો તમે?
તેના વિચાર, તેના કેવા છે, એના વિચાર કેવા છે, તે ભારત માટે, આપણા દેશ માટે કેવું કરી શકે છે, તે સ્ત્રીઓ માટે કેવું શિક્ષણ નીતિ વધારી શકે છે, સ્ત્રીઓ કેવી સારી રીતે ભણી શકે, શિક્ષણ મેળવી શકે, એવા નેતાને પસંદ કરવા જોઈએ.
બેટા, તમે પોતાનો પ્રથમ મત આપવાનો છો, તમે શું વિચારશો, કેવા પ્રકારના નેતા જોઈએ તમારે?
જે બધા બધા માટે સારું ઈચ્છે એવા નેતા.
આમ તમે અમરેલી જિલ્લામાં શું ઘટે છે?
અમરેલી જિલ્લામાં તો શિક્ષણ માટે ઘણું ઘટે છે, પણ એ પૂરતું હોવું જોઈએ એમ શિક્ષણ.
બેટા, તમે શું વિચારો છો કે કયા પ્રકારનું નેતા જોઈએ જે અમરેલી જિલ્લાને વિકાસની નવી કેડી કંડારી શકે?
એવા પ્રકારના નેતા જોઈએ કે જે શિક્ષણ માટે, રસ્તાઓ માટે અને આપણા વિકાસ માટે જે શ્રેષ્ઠ બને તેવા નેતાઓ આપણને જોઈએ અમરેલી જિલ્લામાં.
હાલમાં અમરેલી જિલ્લામાં કયો વિકાસ ઘટે છે, આ તમે શું માનો છો?
હાલમાં અમરેલી જિલ્લામાં સ્ત્રી પ્રત્યે શું કહેવાય, સહાનુભૂતિનો દરજ્જો એ ઘટે છે અને રસ્તાઓ રસ્તાઓ વિકસિત નથી થઈ રહ્યા.
નેતા કયા પ્રકારનો પસંદ કરશો, શું જોઈને તમે મત આપશો? પક્ષ જોઈને મત આપશો, ઉમેદવારની લાયકાત જોશો, એ શું કરી શકશે, તમારું પ્રથમ પ્રાધાન્ય શું હશે, તમે શું જોઈને મત આપવાના છો?
અમે એ જોઈને મત આપીશું કે નેતા સારો હોવો જોઈએ, તે શ્રેષ્ઠ હોવો જોઈએ અને અમે તે તેની લાયકાત સારી હોવી જોઈએ, તેવો નેતા અમે પસંદ કરીશું.
આપણી સાથે અન્ય બેન છે, એમને જ પૂછીએ. બેન, તમારું શું નામ, તમે કયા પ્રકારનો નેતા ઈચ્છી રહ્યા છો?
મારું નામ ટાપણિયા હિરલ છે અને હું આ વખતે જો મત આપીશ તો એવા નેતાને પસંદ કરીશ કે જે નેતા સારો હોય, જે લોકો બેરોજગાર છે તેને રોજગાર મળે, અનેક પ્રકારની શિક્ષણમાં જે વ્યવસ્થા હોય તે નેતા વ્યવસ્થા કરે અને જે અનેક પ્રકારની જરૂરિયાતો હોય વ્યક્તિની એ જરૂરિયાતો પૂરી કરે અને જે નેતા સર્વશ્રેષ્ઠ હોય ને જે સારી નીતિ ધરાવતો હોય એવો નેતા હું પસંદ કરીશ.
અમરેલી જિલ્લામાં શું એવી ખામી અનુભવી રહ્યા છો કે જે હજી આ નેતાઓએ ચૂંટાઈને આવીને પહેલું પ્રાધાન્ય અમરેલી જિલ્લા માટે કરવું જોઈએ?
અમરેલી જિલ્લામાં જોઈએ તો આપણે ઘણા વિદ્યાર્થીઓ છે તે મોટા મોટા શહેરમાં બહાર ભણવા જાય છે, તો એ કહીએ તો શિક્ષણ છે તે શિક્ષણમાં નેતાઓ છે ને તો આગળ અનેક પ્રકારની વ્યવસ્થાઓ કરવી અને આગળ જે આ વ્યક્તિ જે વ્યક્તિ હોય, જે વિદ્યાર્થી ગમે પ્રકારનું ભણવાનું હોય તો તેને બહાર મોટા શહેરમાં ન જવું પડે, આ જે શહેરમાં છે તે ભણતરની વ્યવસ્થા થઈ શકે.
ભણતરની વ્યવસ્થા છે. બેટા, તમે શું ઈચ્છી રહ્યા છો, કયા પ્રકારનો નેતા જોઈએ અને એના માટે શું કરવું જોઈએ સરકારે? સ્ત્રીઓ માટે શું કરવું જોઈએ, વિદ્યાર્થીઓ માટે શું કરવું જોઈએ, આરોગ્ય માટે શું કરવું જોઈએ, શું માનો છો?
આરોગ્ય માટે વિવિધ કેન્દ્રો ખોલવા જોઈએ, જેથી જે ગરીબ વર્ગના લોકો છે એના માટે પૂરતું એના આરોગ્યનું બધું મળી રહે. અને સ્કૂલ કોલેજમાં જોઈએ તો અમારી જ શહેરમાં અમારે બે કોલેજ જ આવેલી છે, તો સરકારે એવું કરવું જોઈએ કે જેથી વિદ્યાર્થીઓને બહાર ન જવું પડે પણ પોતાના શહેરમાં શિક્ષણ પ્રાપ્ત કરી શકે.
પોતાના શહેરમાં શિક્ષણ પ્રાપ્ત કરી શકે. યુવા મતદારો છે તે પોતે એટલા બધા જાગૃત થયા છે કે યુવાઓએ એવું વિચાર્યું છે કે પોતાનો નેતા એવો હોવો જોઈએ કે જે શિક્ષણ પ્રત્યે, મહિલાઓ પ્રત્યે, આરોગ્ય પ્રત્યે અને ગામ અને દેશ પ્રત્યે વફાદાર જોઈએ. Farooq Kadri, Gujarat Tak, Amreli.